તો આ આપણી સોડી કહેતી હતી ને, તો આપણે હમાસાર તો મોકલી દીધા. આ કેટલો ટાઈમ વયો ગયો, આવવાની ખબર નથી પડતી એ લોકોને.
અરે આવશે, તમને કેટલી ઉતાવળ છે? ભલે ને ગામમાં ને ગામમાં હોય, પણ કામકાજ તો હોય ને બધાને.
આ તો શું છે, આપણી દીકરીને સારું લાગે ને એટલે મેં હા પાડી, મેં કીધું બોલાવી લઈ, ધ્યાનમાં આવે ઠીક છે, નહીંતર પછી ચા પાણી પીને રવાના કરવાના, એટલે દીકરીને તો ખોટું ન લાગે.
અરે એટલે તમારો કહેવાનો અર્થ શું છે?
કહેવાનો અર્થ એ છે કે એના બોલ ખાતર બોલાવ્યા છે, પણ મને ધ્યાનમાં આવે થોડું તો આગળ વાત વધે ને, એમને એમ થોડી આગળ વાત વધારવાની હોય.
ના ના, એ તો આપણે પરિવાર ખાનદાન બધું જોઈને જ નક્કી કરશું.
હં.
એટલે તો કીધું હા એમ તરત નહીં પાડી દેવાય. અને કેટલું જલ્દી કરી દેવાના આપણે, એવું નથી લાગતું? નાની ઢીંગલી આજે મોટી થઈ ગઈ.
એ તો માવતરને છે ને દીકરી આમ મોભે અડે અવડી થાય ને તો નાની જ લાગે.
એ તો મારા માટે આખી જિંદગી નાની જ નાની જ રહેવાની.
હવે પણ આ મહેમાન આવે તો સારું, નકર પછી આપણે આપણા કામે જઈએ, મારે કામના કોઈ પાર નથી. કાલે કામ હતું અને આજે કામ છે.
કઈ નહીં, થોડી વાર રાહ જો, આવી જ જશે એ લોકો.
કોણ હશે આપણા ગામનું ને એના નામ નથી આવડતું, બહુ કહેવાય.
હવે એણે પૂછ્યું છે પણ એને યાદ નથી રહ્યું, શું કરીએ? અને જે ઓળખતા હોતે ને તો હું જ પૂછી આવતે.
અને આ જો એ છે ને છોકરો પસંદ કર્યો છે દીકરી, અને ખોરડું પસંદ કરવાનું આપણે. જોઈએ આ માણસો કોણ છે, ખોરડું કેવું છે, એ બધું ખબર પડે તો પછી વાત આગળ કરશું, નકર પછી મેં હમણાં કીધું એમ.
વાંધો નહીં, સારું હશે ને તો કરી જ દઈશું આપણે. નહીં તો છે ને તમને તો ખબર છે, વચ્ચે ચૌદસિયા એટલા બધા આવી જાય ને તો આપણું વેર વિખેર કરી નાખશે.
હમ હમ આ ક્યાં ગઈ પાછી? તૈયાર થવા ગઈ છે
બૂમ પાડો. હેતલ, કેટલી વાર?
બૂમ પાડવાની કઈ જરૂર નથી, હું આવી ગઈ.
તો પછી આવીને આ જો તે કીધું તે ઓલાને ક્યાં મોકલ્યું તો હજી આવ્યા નથી.
બાપુ, પપ્પા આવતા જ હશે.
આવતા જે ત્યાં એ ક્યાં ઓલા મલક રહે છે, આ જ ગામમાં છે તોય હવે એ માણસોનું તારણ છે ને બસ નીકળી ગયું.
હવે જોવા જવાનું હોય એટલે છોકરો મારી જેમ તૈયાર ન થાય? આ હું કેવી ટનાટન થઈને આવી જો.
હા, બહુ સરસ લાગે છે.
હં, ટનાટન, હા સરસ હો.
આજે તો એકદમ તૈયાર, હેરસ્ટાઈલ બધું જ, મેકઅપ બી કર્યો છે, શું વાત છે.
હા
જો બેટા, છોકરો તે પસંદ કર્યો છે, પણ એ લોકો આવે પછી આગળ વાત હાકીએ, બરોબર?
હા, હમ, કઈ વાંધો નહીં. પણ
છોકરાને તું કે છોકરો તૈયાર, છોકરાને શું તૈયાર થવાનું હોય? છોકરીઓને હોય થોડાક લપેડા કરવાના હોય.
પપ્પા, એની ભાભી છે કે નહીં એના ઘરમાં?
હા હા હો, એના ભાભી છે એટલે
તો પછી
બરાબર.
દેરને એમના મોકલે નહીં હો કે ભાઈ હાલો છોકરી જોવા જવું છે, પછી
હમ
હે,
ભલે ને હવારમાં મોઢું ધોવે ત્યાં.
હેતલ, એક કામ કર, તું ફોન કરતો, બહુ મોડું થઈ ગયું, તારા પપ્પાને પછી કામ પર જવાનું છે.
ફોન ફોન મારી પાસે નથી, રૂમમાં પડ્યો છે.
જા.
કાંઈ નહીં ભાઈ, આવશે, રાહ જોઈએ, નકર પછી પછી વાત ને બીજું આમાં ક્યાં આપણે કાંઈ બીજું.
હા, ના ના
હું
પપ્પા આવશે જ તે, તમે એવું ઉદાસ ઉદાસ નહીં રહ્યો.
બેટા ઉદાસ રહેવાની વાત નથી, મારે કામના કોઈ ભાર નથી.
અચ્છા, અહીંયા આવ તો એક મિનિટ. હું એમ કહેતી હતી, આજે તારે સાડી પહેરવી જોઈએ ને, સરસ લાગે.
હમ મમ્મી, હવે મને કઈ એવું યાદ ના આવ્યું. આ છોકરો જોવા આવે છે એ પણ મને ગમે છે એ છોકરો, એટલે આ ખુશીમાં ને ખુશીમાં તો મને જેવું સૂઝ્યું એવું હું તૈયાર થઈ ગઈ.
એ સારું કર્યું તને યાદ ન આવ્યું. એવું કાંઈ નો ઠઠારા કરાય, આપડે જેવા હોય ને એવા દેખાવાનું હોય.
ખટારા નહીં, આ ગામની વાત છે ને, ગામમાં ને ગામમાં છોકરો જવાનો છે એટલે કહું છું.
ગામમાં ને ગામમાં છે બધા ઓળખતા થશે, એની ઉંમર હું આપણે સારું થવાની જરૂર, આપણે એની ખબર પડી જાય એ કેવા છે ને એને આપણે ખબર પડી જાય આપણે કેવા છે.
હા
એમાં ઠઠારાની કાંઈ જરૂર નહીં.
તમને તો પહોંચાય જ નહીં, કઈ નહીં, રેવા દો.
નો જ પોસાય ને, હાસુ કે જાય તમને એમ લાગે કે ક્યાંય પોસાય નહીં. કરવું હું તમારું મા દીકરીનું.
પપ્પા, તમે આવું શું કરવા બોલો છો? હું તો તમારા સપોર્ટમાં છું, મમ્મીને નહીં.
હા જો લે
હા હા, લે પક્ષ તારા પપ્પાનો, પણ મારી પણ મારી પણ જરૂર પડશે, યાદ રાખજે.
પપ્પા પણ શીખી ગયા છે. હા, સાચી વાત છે. પણ આ હજી આવ્યા કેમ નહીં?
આવશે, કારણ કે હજી તો સૂરજ માથે ક્યાં આવ્યો છે, પૂરો માથે આવશે ત્યાં આવી જાય.
ખબર નહીં. કઈ નહીં, હું જાણું કઈ રીતે.
હા હા જા, ફોન હોય તો ફોન કરીને પૂછી દો, એમ બેઠા છે, જા.
હા,
અને સાંભળ, બધી તૈયારી થઈ ગઈ છે ને નાસ્તા પાણીની?
થઈ ગઈ છે, થઈ ગઈ છે.
ઓકે, સારું.
એટલે છોડી આવડા છે ને બહુ ભાવ ખાય છે હો, ગામમાં ને ગામમાં છીએ ને તને ખબર છે ને, આ હવાર દી ની વાટ જોઈ છે, હાન ટાણું થવા આવ્યું.
હમ સાચી વાત છે, પણ ભાવ નથી ખાતા પપ્પા, એને કઈ કામ આવી ગયું હશે.
પણ કેટલી વાર?
તે તે ફોન કર્યો તો?
હા, કર્યો તો.
જય શ્રી કૃષ્ણ.
લો, આવી ગયા.
આવી ગયા.
જય શ્રી કૃષ્ણ.
દેવલા, તને આખા ગામમાં આનું જ ઘર મળ્યું તું, તને કોઈ બીજું ઘર ન મળ્યું?
અરે મોટા ભાઈ, આમ અચાનક કેમ તમે રેડું નાખવા માંડ્યા? હા, હાવભાવ આખો ચેન્જ થઈ ગયો.
દેવલા, આ હત્યારો છે તારા બાપનો ને તારા ભાઈનો,
શું થયું?
આજ આપણો દુશ્મન છે જેને મારવાની મેં તને વાત કરી હતી.
અને જેનું મેં વચન લીધું છે, જેનું માથું મારી હથેળીમાં હશે. પંથકમાં તને કોઈની છોડી ન મળી તો આ હત્યારાની છોકરીને તું પ્રેમ કરી બેઠો.
અરે પણ બેન, જે થયું એ ભૂલી જાવ, કારણ કે હું સમજુ છું કે મારા એકલાની ભૂલ નથી, અને આ બંને હવે એકબીજાને પસંદ કરે છે, તો તમે સમજો તો વધારે સારું, કારણ કે તમને પણ એટલી તો જાણ હશે જ કે વેરથી વેર નથી સમતા. આ બંને એકબીજા પ્રેમ કરે છે ને, તો પ્રેમથી જ વેરના બીજ બળીને ખાખ થઈ જશે.
મને ખબર જ હતી કે તારી છોકરીને તું કે કે એના છોકરા હારે તું પ્રેમ કર, એને પ્રેમ જાળમાં ફસાવ, એટલે એ લોકો બધું વેર ભૂલી જાય. બધું જાણું છું, ઓળખું છું તને, પણ એમ નહીં થાય. મારી અંદર જે જ્વાળા ભભૂકે છે ને એ આ પ્રેમથી તો નહીં જ ઠરે.
ના ના બેન, તમે ખોટું સમજો છો.
અરે અમને અમને તો ખબર નહોતી. આ કોલેજમાં હતી, હોસ્ટેલમાં, ત્યારે એકબીજાને પસંદ કરવા લાગ્યા હતા. મને થોડી ખબર હતી કે તમારો દીકરો છે.
બસ, બહુ ભોળા થવાની કોશિશ નહીં કરતું, નહીં તો અત્યારે ને અત્યારે હું તને વાઢી નાખીશ.
અરે
બસ બા, આમાં મારા પપ્પાનો કોઈ વાંક નથી. અમે લોકો એકબીજાને જાણતા હતા, ઓળખતા હતા, પણ એકાબીજાની ફેમિલીને નહોતા જાણતા. અને હવે મારા પપ્પા તમારી પાસે કહેતો છે કે જે થયું એને ભૂલી જાઓ અને બધું એક્સેપ્ટ કરો.
કેવી રીતે ભૂલી જઈએ અમે? કેવી રીતે ભૂલી જઈએ? હા, માણસે મારા બાપને મારી નાખ્યો, મારા મોટા ભાઈને મારી નાખ્યો. અરે હું તો કેટલાય વર્ષોથી એ જ રાહ જોઈ રહ્યો હતો કે ક્યારે જેલમાંથી બહાર આવે અને ક્યારે હું એનું માથું ધડથી અલગ કરી નાખું.
અરે બેટા, તે એકે જ કાંઈ નથી ગુમાવ્યું, મેં પણ કાંઈ ગુમાવ્યું છે. અરે મેં પણ મારા ભાઈને ગુમાવ્યો છે, છતાં આજે હું બધું જાતું કરવા તૈયાર છું.
મોટા ભાઈ, જો એ લોકો દુશ્મની ભૂલીને પ્રેમથી બધું જાતું કરવા તૈયાર હોય તો આપણને શું પ્રોબ્લેમ છે? આપણને શું નડે છે?
બધું નડે છે, બહુ બધું નડે છે, કારણ કે મારા કાળજામાં આગ લાગી છે અને એ આગને હું હારી નહીં ને ત્યાં સુધી હું જંપીને બેહી નહીં.
મોટા ભાઈ, બાપુજી તો મારા પણ હતા ને, પણ આજે જૂના વેરની બદલાની આગમાં અમારા પ્રેમને પણ હોમી દેવાનો.
હોમી દેવો પડશે, તારે તારા પ્રેમને હોમી દેવો પડશે.
રાજ, આ શું બોલો છો તમે? હવે એ લોકો દુશ્મનને ભૂલીને આપણે સંબંધ વધારવા તૈયાર છે તો તમને શું વાંધો છે?
હા, એ તો દુશ્મની ભૂલ છે, કારણ કે આનો બાપ અને મારો દીકરો બંને ગુમાવ્યા છે મેં. મારો સાંડલો ભૂલશો છે આ માણાએ, અને એ હું નહીં ભૂલી શકું. અને હજી કહી દઉં છું, તારે એને પ્રેમ જ કરવો છે ને, લગ્ન કરવા છે ને, તો મારી લાશ ઉપર થઈને જાજે તું.
અરે
બા, તમે આ શું બોલો છો?
બરાબર બોલું છું.
દેવાંગભાઈ અને હેતલ એકબીજાને પ્રેમ કરે છે તો તમને શું ઓલું છે એના લગ્ન કરાવવામાં?
ઘણું બધું છે, ઘણો બધો વાંધો છે અમને. અને દેવા, હું તને કહી દઉં છું કે આ છોકરીને સદાયને માટે ભૂલી જજે. હા, ઘર હારે આપણો સંબંધ ક્યારેય નહીં બંધાય.
પણ બેટા, આપણા બંનેની વેરની આગમાં આ બંનેના જીવતરની હોળી હું કામ હળગાવે છો?
હોળી તો તે પેલા હળગાવી છે અને એ હોળીની આગ તારા આખા ઘરને બાળીને રાખ કરી નાખશે. દેવલા, અહીંયાથી હાલ અને કાયમ માટે આ સોડીને ભૂલી જાજે, કારણ કે આ સોડી તારા નસીબમાં ક્યારેય નહીં લખાય.
મોટા ભાઈ, હા, મારી વાત તો સાંભળો મોટા ભાઈ, મોટા ભાઈ.
અરે નહીં બેટા, બેટા તું આમ નારાજ નહીં થા. આવું હારાવાના થઈ રહે, તને કીધું તો ખરું મેં.
શું કરું પપ્પા, નારાજ ન થાવ તો કરું શું હું? હું મારા પ્રેમને ખોઈ બેઠી.
હા બેટા, આજે મારી દીકરીના જીવનનો સવાલ આવ્યો ને એટલે મેં જે કાંઈ કર્યું છે ને એની એની ઉપર મને પસ્તાવો થાય છે. મારે આવું નહોતું કરવું જોઈતું, પણ શું કરું, એ વખતે આ ખુરશીની લાલચમાં આવી અને મારા હાથે આવું કામ થઈ ગયું. હવે તો મને પણ અફસોસ થાય છે કે આ બધું કરવાની કાંઈ જરૂર નથી. આ હું ખુરશીની લાલચમાં ભાઈ ખોઈ બેઠો અને એ એ એના પપ્પા. હવે કરવું શું મારે એ મને નથી ખબર પડતી.
અમને ત્યારે ખબર ના પડી કે હું આવું બધું કરીશ તો મારી આગલી પેઢીને નડશે આ બધું, આ દુશ્મની વેરવટું. તો ઠીક છે, હા તો ઠીક છે કે એ લોકો પાછા જતા રહ્યા, નહીં તો દુશ્મનીમાં ને દુશ્મનીમાં કેટલાયના ખૂન વહી જાત ને અહીંયા.
પણ બેટા તું મને કહેશો કે તમે આગલી પેઢીનો વિચાર ન કર્યો, પણ એ વખતે મારા હૈયામાં એટલી વેરની આગ ભભૂકતી હતી ને કે મને બીજું કાંઈ દેખાતું જ નહોતું. બસ કે મારા ભાઈને જેને માર્યો છે ને એનો હું વેરનો બદલો લઈશ. અને મેં વેરનો બદલો લીધો, પણ મને થોડી ખબર હતી કે આ વેરનો બદલો તો લઈ લીધો, પણ એ વેરના બીજ રોપતો ગયો છે અને આજે આજે એના છોકરાઓ મોટા થઈ ગયા અને મારી સામે આવી ગયા. શું કરવું હું?
તો બેટા, જે થઈ ગયું તે થઈ ગયું, પણ અમે એ વેરઝેરને ભૂલવા માંગીએ છીએ, પણ એ લોકોના મનમાં હજુ પણ વેરભાવ છે.
હા બેટા, તારી નજર સામે મેં એ લોકોની માફી માગી, મારા કર્યાનો પસ્તાવો થયો એટલે. પણ એ લોકોને એ લોકોને હજી મનમાંય નથી કે આ બંને જવાન દીકરા દીકરી એકબીજાને પસંદ કરે છે તો ઘર બંધાઈ જાય, તો વેર આપોઆપ ક્ષમી જાય. પણ જો કેટલા ઉગ્ર હતા બે મા દીકરો. પણ મને લાગે છે કે આ કઈ સીધું નહીં થાય એવું લાગે છે હવે.
મને પણ લાગે છે કે આ કઈ સીધું થવાનું નથી, એટલે હવે હું મરું કે જીવું મને એ નથી સમજાતું.
અરે બેટા, એવું ના બોલાય.
શું કરું પપ્પા, તમને મેં પહેલા જ કીધું હતું ને કે હું દેવેન વગર નહીં રહી શકું, અને હું લગ્ન કરીશ તો દેવેન સાથે જ કરીશ. બસ.
હવે તો એક જ આશરો છે ઉપરવાળાનો, જો ઈ એના રુદિયામાં રસે. હવે તો એક જ આશરો છે ઉપરવાળાનો, જો ભગવાન એના રુદિયામાં વસે અને આ વાત સીધી બને તો, બાકી આપણા હાથમાંથી તો આ વાત ગઈ.
ઉપરવાળાના આશરે બેઠા છો તમે.
હા બેટા, બીજો કોઈ રસ્તોય નથી, બસ એનો ભરોસે જ જીવવાનું છે.
હમ. ઉપરવાળો બિચારો શું કરે આમાં? માણસો જ આવા હોય તો ઉપરવાળાનો શું વાંક છે એમાં?
બેટા, એવું લાગે ને તો હજી તું એક ફેરી છોકરાને મળી લેજે કે એના બાને અને ભાઈ ભાભીને સમજાવે. જો સીધું થતું હોય તો તારું જીવતર ન બગડે બેટા. નહીંતર મને ખબર પડે છે કે છોકરી એકવાર છોકરાને પસંદ કરે છે ને પછી કાં તો એની સાથે લગ્ન કરે છે અને કાં તો કૂવો પૂરે છે. મને ખબર છે કે તારી પાસે બે જ રસ્તા છે, પણ બસ મારા ઠાકર ઉપર ભરોસો રાખ, બીજો તો કોઈ રસ્તો છે નહીં અત્યારે આપણી પાસે.
હવે આમાં ઠાકર કંઈ નહીં કરે, જે કરવું પડશે ને મારે જ કંઈક કરવું પડશે.
હા, તું બેટા દેવાંગને મળી લે એક ફેર.